નમસ્કાર દર્શક મિત્રો, હું છું દિનેશ સોલંકી અને સીધા સમાચારમાં આપનું સ્વાગત છે. સીધા સમાચારમાં આપણે આજે કોડીનાર PGVCLની બેદરકારી છે તે બતાવીશું, કારણ કે કોડીનાર પીજીવીસીએલ ક્યાંક ને ક્યાંક ઘોર નિંદ્રામાં સૂતી હોય તે પ્રકારના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. મારી પાછળના આ જે દ્રશ્યો છે, આ જીવતો વીજ પોલ છે. અહીંથી આ જે વીજ પોલ છે તેમાંથી અનેક વીજ કનેક્શનો આપેલા છે, તેમ છતાં પણ આ જે વીજ પોલ કેટલાક દિવસોથી ભાંગી અને તૂટી ગયો છે, વચ્ચેથી તૂટી ગયો છે, તેમ છતાં પણ કોડીનાર પીજીવીસીએલ છે તે આ વીજ પોલને બદલવાની તસદી નથી લઈ રહી. જોઈ શકાય છે જે પ્રમાણે અનેક વીજ કનેક્શનો છે તે અહીંથી આપેલા છે. અને આ જે કોડીનારનું આંબેડકર ચોક છે, આંબેડકર ચોક વિસ્તારમાંથી અનેક લોકો પસાર થાય છે. સતત આ બજાર છે તે ધમધમતી રહે છે. અહીંથી કેટલાક નાના ભૂલકાઓ પણ પસાર થાય છે, કારણ કે નજીકમાં નાલંદા વિદ્યાલય આવેલી છે અને આ નાલંદા વિદ્યાલયમાં અનેક બાળકો છે તે અભ્યાસ કરવા માટે આવે છે. ત્યારે આ જે ગંભીર બેદરકારી છે તેમના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. ત્યારે આપણી સાથે એક સ્થાનિક છે, તેમની સાથે વાત કરીશું. શું છે આ વીજ પોલની સમસ્યા, કેટલા સમયથી છે? તમે રજૂઆત કરી?
બે દિવસ પહેલા આવેલા હતા અ, કર્મચારી, જોઈ ગયા તો એ હજી પાછા આવ્યા નથી.
અચ્છા, રજૂઆત કરી છે.
અરે અહીંયા જોઈને જોઈ ગયા હતા એ લોકો.
અચ્છા, જોઈ ગયા તો કેમ બદલવા બદલવા શા?
ફોટા પાડી બદલવા તો આવું આવું એમ કરે છે ને આવતા નથી.
અચ્છા, હવે અહીંયા આ વીજ પોલ પેડો હોય તો નુકસાન કઈ રીતે કેટલું થઈ શકે?
દુકાન બધા અમારે દુકાન હોય અહીંયા, પછી બાળકો નીકળતા હોય સ્કૂલના.
તો આ હતા અહીંના સ્થાનિક ધંધાર્થી જે પોતે અહીંયા દુકાન ધરાવે છે. તેઓનું કહેવું છે કે અહીંથી અનેક બાળકો પસાર થાય છે કે અને સતત આ બજાર છે તે ભરચક રહે છે, પરંતુ કોડીનાર પીજીવીસીએલ છે તે આ વીજ પોલને બદલવાની તસદી નથી લઈ રહી અને માત્ર ને માત્ર આ વીજ પોલ છે તે એક આ વૃક્ષ છે, જે લીમડાનું ઝાડ છે, તેમની સાથે એક જે તાર બાંધેલો છે તેમના આધાર ઉપર હાલ નિર્ભર છે. પરંતુ જો આ વીજ પોલ પડ્યો તો કેટલાક લોકોનો જીવ પણ જવાની પૂરેપૂરી સંભાવના છે. ત્યારે વહેલી તકે તંત્ર જાગે અને આ વીજ પોલ છે તેમને બદલવામાં આવે. નમસ્કાર.